નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પિસ્તાલીસ દિવસ બાદ જેલ મુક્ત થતા સ્વયંભૂ લોકો ઉમટ્યા. સાંસદ મનસુખ વસાવાના ત્રીસ વર્ષના શાસનમાં પણ નથી મળ્યું આટલું મોટું સમર્થન. ચૈતર વસાવાની જેલ મુક્તિને લઈ રાજકીય વાતાવરણ ગરમ. મક્તમપુરની સીમમાં બાવન ગામ આદિવાસી સમાજનું સ્મશાનને લઈ લોકો મેદાનમાં. આદિવાસી સમાજના સ્મશાનની બાજુની જમીન બિલ્ડરને આપી દેવાતા લોકોની લાગણી દુર્ભાતી હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આપ્યું આવેદન. સુરતના સીસ ફાઉન્ડેશન દ્વારા સુરતથી સાળંગપુરની સાયકલ યાત્રા નીકળી. ભરૂચમાં ભવ્ય સ્વાગત કરાયું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પિસ્તાલીસ દિવસ બાદ જેલમુક્ત થતા સ્વયંભૂ લોક સમર્થન આટલી મોટી સંખ્યામાં ઉમટ્યું હતું. ત્રીસ વર્ષના સાંસદના શાસનમાં આટલું સમર્થન નથી મળ્યું. જુઓ શું છે વાત.
અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે, પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે.
આપના ઉમેદવાર દેડિયાપાડાના ધારાસભ્ય પિસ્તાલીસ દિવસ બાદ જેલ મુક્ત થતા સ્વયંભૂ લોક સમર્થન અને શક્તિ પ્રદર્શન વચ્ચે જેલ બહાર તેઓને લોકોએ દેખો દેખો કોણ આયા, આદિવાસી કા શેર આયાના નારા સાથે બેરિકેડને પણ તોડીને વધાવી લીધા હતા.
આ પ્રથમ એક એવા ઉમેદવાર હશે કે જેને આટલું મોટું સમર્થન મળ્યું. સાંસદ મનસુખ વસાવાએ ત્રીસ વર્ષમાં શું કર્યું? આવા અનેક પ્રશ્નો વચ્ચે શું લોકસભાના સાંસદ મનસુખ વસાવા ત્રીસ વર્ષ બાદ જો ગામમાં નીકળે તો આટલું સમર્થન મળે ખરું? તેવા અનેક સવાલો ઊભા થઈ ગયા છે. વનકર્મીઓ પર હુમલાના કેસમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફરિયાદ દાખલ થયા બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, પરંતુ તે ભૂગર્ભમાં ઉતર્યા હતા કે પછી કોર્ટ અને હાઈકોર્ટ સુધી આગોતરા મેળવવાના પ્રયાસ કર્યા હતા. આખરે સેશન્સ અને હાઈકોર્ટે આગોતરા જામીન ના મંજૂર કર્યા બાદ તેઓ સરેન્ડર થયા હતા અને તેમાં શક્તિ પ્રદર્શન જોવા મળ્યું હતું. તેઓના ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ અઢાર ડિસેમ્બરે તેઓએ રાજપીપળા સબ જેલમાં મોકલી આપ્યા હતા. દરમિયાન નેત્રંગમાં કેજરીવાલ અને ભગવત માને તેઓના સમર્થનમાં સભા યોજી ભરૂચ લોકસભા બેઠકના આપના ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા. અને બીજી તરફ દસ જાન્યુઆરીએ નર્મદા સેશન્સ કોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી મૂકવામાં આવી હતી. ચૈતર વસાવા તરફે ત્રણ વકીલોએ હાજર રહી તેઓને રેગ્યુલર જામીન માટે વિવિધ આધાર રજૂ કર્યા હતા, દલીલો કરી હતી. જ્યારે સરકાર પક્ષે સરકારી વકીલ જે જે ગોહિલે હાજર રહી કેસની ગંભીરતાને લઈ દલીલો રજૂ કરી હતી. નર્મદા જિલ્લા પ્રિન્સિપાલ સેશન જજ નેહલ કુમાર જોશીએ બંને પક્ષોની દલીલો સાંભળી ત્રેવીસ જાન્યુઆરી સોમવારે ચૈતર વસાવાને બાર શરતોને જામીન મુક્ત કર્યા હતા. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ટ્રાયલ પૂર્ણ થતા સુધી નર્મદા જિલ્લામાં પ્રવેશ કરી શકશે નહીં. તેઓ ભરૂચ અને નર્મદા જિલ્લા સિવાય બીજા ઠેકાણે રહી શકશે, જેના સરનામા અને કોન્ટેક્ટ નંબર પણ આપવાના રહેશે. રૂપિયા એક લાખના બે જામીન અને તેટલી જ રકમના જાત મુચરકા જામીન મુક્ત કરવામાં આવ્યા હતા. તપાસ પૂર્ણ થઈ ચાર્જશીટ ન થાય ત્યાં સુધી ચૈતર વસાવાએ દર મહિને પહેલી તારીખે દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં વોટ્સએપ કે અન્ય કોઈ માધ્યમથી હાજરી પૂરવાની રહેશે. પાસપોર્ટ કોર્ટમાં જમા કરવાનો અને ગુજરાતથી હદ છોડવી નહીં સહિતની બાર શરતો પર જામીન મુક્ત કરાયા છે. બીજી તરફ પત્ની શકુંતલાબેન જેલમાં હોજ હોય અને તેઓએ પત્નીના જામીન મળે તેથી સજોડે જેલ મુક્ત થવાનો નિર્ણય કર્યો હતો. ગુરુવારે તેઓની પત્નીના જામીનની સુનાવણી છે. દરમિયાન સવારે દસ કલાકે તેઓ રાજપીપળા જેલમાંથી પિસ્તાલીસ દિવસ બાદ બહાર આવ્યા હતા. જેલમાં તેઓએ લેવા બીજા પત્ની વર્ષા અને બાળકો સાથે વકીલ ગોપાલ ઇટાલિયા અને આપના પ્રવક્તાઓ પણ જોડાયા હતા. સમગ્ર જેલ નજીક જ મોટી સંખ્યામાં લોકોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જેવા ચૈતર વસાવા બહાર આવ્યા ત્યાં જ તેમના સમર્થકો બોલ્યા, દેખો દેખો કોણ આયા, આદિવાસીઓ કા મસીહા આયા સહિતના નારાઓ લગાવી વાતાવરણ ગજવી મૂક્યું હતું. આ સમગ્ર લોકમેળા માનો કે લોકટોળા માનો, લોકોનું સમર્થન મનસુખ વસાવાની આંખો પહોળી કરી દે તેવી છે. કારણ કે ત્રીસ વર્ષના શાસનમાં લોકસભાના સાંસદ મનસુખ વસાવાને આવું સમર્થન ક્યારેય જોવા મળ્યું નથી. ચૈતર વસાવાના જન સમર્થકનો દ્રશ્ય જોઈને ઘણા રાજકારણીઓની આંખો પણ પહોળી થઈ ગઈ હોય તેવું માનવામાં આવે છે. પરંતુ હવે લોકસભાની ચૂંટણીને લઈ ચૈતર વસાવા હવે ધીરે ધીરે સક્રિય બનનાર હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે. જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળી એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી. ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે.
કેરના થઈ ગયા હતા તો તમે કેમ જેલની બહાર આવ્યા? શું કામ પસંદ કર્યું આવું?
મારા ધર્મપત્ની છેલ્લા નેવું દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું.
આગળ શું કરશો? આગળની આયોજન શું છે ચૈતરભાઈ? ભરૂચ લોકસભાને
આગળની રણનીતિ?
ચૈતરભાઈ, તમે જેલમાં હતા તે દરમિયાન લોકસભાની ચૂંટણી તમારે લડશો એવી જાહેરાત કરી દેવામાં આવી, તેને લઈ શું કહેશો?
લઈને કેવું આયોજન?
ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે.
પણ વાત છે કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે.
કોંગ્રેસ
કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે.
ચૈતરભાઈ, નર્મદા જિલ્લામાં આંબા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, શું કહેશો, આગળની રણનીતિ તમારી?
જે નર્મદા જિલ્લામાં હું એક લોકપ્રતિનિધિ છું, મને અહીંના લોકોએ એક લાખથી પણ વધારે મતોથી ચૂંટાયા છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશ બંધી એ તો દુઃખની વાત છે.
ફેંકી બી દીધું આપણે.
આજે દેશની લોકશાહી ખતમ છે, પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું.
ગઠબંધન વિશે શું કહો છો ચૈતરભાઈ? ગઠબંધન ગઠબંધન વિશે શું કહેશો?
ગઠબંધન ગઠબંધન
ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે. અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ જેટલા દળોનું ગઠબંધન છે. આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય, ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીશું.
મુમતાજ પટેલ મુમતાજ પટેલ ટ્વીટના માધ્યમથી કહે છે કે છોટુ વસાવા મને સહકાર આપવાના છે આદિવાસી નેતાઓ.
મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે. એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે. સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે, પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે, રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું. અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે. અપક્ષના ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની દબાણવશ આવીને રાજીનામા આપ્યા હશે. ભાજપે અમારા પણ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી જ છે. આ પણ એક રાજકીય ષડયંત્રનો ભાગ જ છે. પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે, જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા. બિરસા મુંડાના અમે વંશજો છે. અમે ક્યારેય ભાજપ સામે અમે ક્યારેય ભાજપ સામે નમવાના નથી, પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું.
અચ્છા, તમારા ઉપર એ કેસને લઈને તમે શું કહેશો? કારણ કે તમે ત્યારે કેસ
હે,
તમારા ઉપર જે કેસ થયો છે.
જે કેસ થયો છે તે બાબતે આપણે કોઈ દિવસ પ્રતિક્રિયા નથી આપી. શું કહેશો અત્યારે તમે? આ ફોરેસ્ટના વિભાગે ચાર દિવસ પછી મારા પર ફરિયાદ કરી છે. હજુ એ ફરિયાદમાં કોઈ તથ્ય નથી કે કોઈ પુરાવા નથી. પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. પોલીસે એવું કીધું છે કે આ માથાભારે શખ્સ છે, તમસી મગજનો માણસ છે, જાનમાલને નુકસાન કરે છે અને ડીગાપાટુનો વારે ઘડે માર મારે છે. હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ? કોને કોના જાનને કોના માલને મેં નુકસાન કર્યું છે? એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથાભારે માણસ પણ નથી. અમારે જો માથાભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે, પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે.
મક્તમપુરની સીમમાં બાવન ગામ આદિવાસી સમાજના સ્મશાનની બાજુની જમીનને લઈ આદિવાસી સમાજ લાલઘુમ બન્યો છે. અવરજવરને લઈ લાગણી દુર્ભાતી હોવાના આક્ષેપ સાથે ભરૂચ કલેક્ટરને આદિવાસી સમાજે આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભરૂચ જિલ્લાના બાવન ગામના આદિવાસી સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં આક્ષેપ કર્યો હતો કે કસક મક્તમપુર સીમ ખાતે સર્વે નંબર અગિયાર ઉપર બાવન ગામના આદિવાસી સ્મશાન અસ્તિત્વમાં છે અને સ્મશાનની અંદર ભરૂચ શહેર તથા આજુબાજુના બાવન જેટલા ગામડાઓના આદિવાસી પરિવારો તેના સ્વજનોની અંતિમ ક્રિયા અહીં કરવા આવે છે, સ્મશાન ગૃહ કરે છે અને પરંતુ છેલ્લા કેટલાય દિવસથી સ્મશાનની બાજુમાં આવેલા સર્વે નંબરમાં જેસીબી મશીનથી જમીન લેવલિંગનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં ભવિષ્યમાં ત્યાં મોટી હાઈરાઇઝ બિલ્ડિંગ બંધાવવાનું પણ કામ શરૂ થાય તો પ્રાથમિક ધોરણે જોવા મળે છે. જો ભવિષ્યમાં આવી માનવ વસાહતનું નિર્માણ થાય તો તેની અવરજવર માટે બીજો કોઈ માર્ગ નથી. ઘણી વખત સ્મશાનમાંથી ભારે વાહનો કાઢવામાં આવતા હોવાના આક્ષેપ કર્યા છે, જેના કારણે સ્મશાનમાં દફન વિધિ કરેલા મૃતકોને નુકસાન થતું હોવાના પણ આક્ષેપ લગાવ્યા છે અને લાગણી દુર્ભાતા હોવાના પણ આરોપ લગાવ્યા છે. આવનાર સમયમાં હજુ જો યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે અને કામગીરી અટકાવવામાં નહીં આવે તો આદિવાસી સમાજ મેદાનમાં ઉતરશે.
મારું નામ દીપ્તિબેન દિનેશભાઈ વસાવા છે. અમે અહીંયા મક્તમપુર જિલ્લા પંચાયત ભૂકંપ આવાસમાં રહીએ છીએ. અમે અહીંયા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જ્યાં અમારું બાવન ગામનું સ્મશાન છે ત્યાં બિલ્ડરો દ્વારા અમારા પોતાના સ્વજનોની સમાધિ પર બિલ્ડરો દ્વારા જેસીબી અને પોતાના વાહનો જાય છે, જે અમે તાત્કાલિક ધોરણે બંધ કરાવવા છે અને ત્યાં અમારે જે વાહનોની જે આવન જવન છે એ જ બંધ કરાવી છે અને એ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
મારું નામ દિનેશભાઈ છોટુભાઈ વસાવા છે. હું મક્તમપુર જિલ્લા પંચાયત કોલોનીમાં રહું છું અને અમારું જે બાવન ગામનું સ્મશાન આવેલું છે પાછળ, ત્યાં ઘણા વર્ષોથી અમારા બાપ દાદાઓ વખતથી ત્યાં અમે મતલબ સમાધિ દફનવિધિ કરીએ છીએ અને ત્યાં જે કબરો છે ત્યાં અમુક બિલ્ડરો દ્વારા ત્યાંથી એ લોકો કબરો પરથી બુલડોઝરને રસ્તો લઈને જાય છે, જે અમારે અમારા પૂરા આદિવાસી સમાજની લાગણી દુભાય છે.
મારું નામ વસાવા રમણભાઈ કે વસાવા. હું ગવર્મેન્ટ કર્મચારી નિવૃત્ત છું એગ્રીકલ્ચરમાંથી. અમારા જિલ્લા પંચાયત કોલોનીની પાછળ, અમે જ્યાં જિલ્લા પંચાયત કોલોનીમાં જ અમે રહીએ છીએ અને અમારા જિલ્લા પંચાયત કોલોનીની પાછલા ભાગે પાવન ગામનું સ્મશાન ગૃહ આવેલું છે. હવે તે સ્મશાન ગૃહની બાજુમાંથી આજે હમણાં કંઈ જમીન કંઈ વેચાણ થઈ ગઈ છે, તો હાથે હાથે અમારા જે સ્મશાનની જમીન છે તે પણ ખોદી નાખવામાં આવી છે.
તો તેને બંધ કરવા માટે અમે આ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે સાહેબ સુધી.
સુરતના સીસ ફાઉન્ડેશન દ્વારા સુરતથી સાળંગપુર સાયકલ યાત્રીઓનું ભરૂચમાં ભવ્ય સ્વાગત કરાયું હતું. સુરતના સીસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત સુરતથી સાળંગપુર સાયકલ યાત્રા ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સીસ ફાઉન્ડેશન સુરત દ્વારા આયોજિત સીસ સાયકલોથોનના ત્રણસો ને તેત્રીસ સાયકલિસ્ટ ભરૂચ, વડોદરા તથા ઇન્દ્રજ થઈ ત્રણ દિવસની ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલ યાત્રા દરમિયાન સાળંગપુર હનુમાન મંદિરે પહોંચી આ સાયકલ યાત્રા પૂર્ણ કરશે. આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભારતમાં સાયકલિંગ તથા ગ્રીન ઇન્ડિયા, ફિટ ઇન્ડિયા મુવમેન્ટને પ્રોત્સાહન આપવા માટે સીસ ફાઉન્ડેશન દ્વારા દરેક સાયકલિસ્ટ દ્વારા કરવામાં આવેલ દરેક કિલોમીટર પ્રમાણે જ રૂપિયા દસ ડોનેશન અલગ અલગ સંસ્થાઓને ડોનેશન આપવામાં આવશે. આ સાયકલ યાત્રા તેના ઉદ્દેશ મુદ્દે પોઝિટિવ અને environment, fit India, hit India, વ્યસન મુક્ત ભારત તથા સાયકલિંગને પ્રોત્સાહનના ઉદ્દેશ હોવાનું કહ્યું હતું.
નમસ્કાર, મારું નામ સતીશ માણિયા છે. હું શીશ ફાઉન્ડેશનના ફાઉન્ડેશન ફાઉન્ડર છું. અમે આ શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસનું આયોજન કર્યું છે, જે એવરી યર કરવાનું પ્લાનિંગ અમારું છે. એન્વાયરમેન્ટ અને હેલ્થની અવેરનેસ લાવવા માટેનું આ અમારું સાયક્લોથોનનું પ્લાનિંગ છે, જેમાં ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટ ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલ ત્રણ દિવસમાં પૂરી કરશે. તો આજે સુરતથી નીકળ્યા પછી અત્યારે બાપ્સ મંદિરમાં એંસી કિલોમીટર પૂર્ણ થાય છે, હજુ ચાલીસ કિલોમીટર બાકી છે આજના દિવસના. રોજ એકસો દસ કિલોમીટર એવરેજ અમે સાયકલ ચલાવશું. ત્રણસો તેત્રીસમાંથી ટ્વેન્ટી થ્રી ગર્લ્સ છે અને બાકીના બધા જેન્ટ્સ છે.
સુઠોદરા પ્રાથમિક શાળા ખાતે એલએન્ડટી કંપની દ્વારા દફતર કીટ તથા સ્વેટરનું વિતરણ કરાયું હતું. આમોદ તાલુકાથી સુઠોદરા પ્રાથમિક શાળામાં એલએન્ડટી કંપનીના મેનેજર યતીન દવેર દ્વારા દફતર કીટ અને સ્વેટર વિતરણ કરી વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની માહિતી આપતા ગામમાંથી એલએન્ડટી કંપનીમાં નોકરી કરવા જતા યુવાનો અરલીભાઈ તથા અજયભાઈ પાસેથી જાણકારી મળી હતી. સુઠોદરા ગામમાં થઈને એક્સપ્રેસ હાઈવે નીકળે છે, જેમાં ગામના યુવાનો પણ નોકરી કરવા માટે જાય છે. શાળા અને શાળાના બાળકો વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેતા શાળાના આચાર્ય રેખાબેન એલએન્ડટી કંપનીના મેનેજર યતીન દવેનો સંપર્ક કંપનીમાં નોકરી કરતા ગામના યુવાનો પાસેથી માહિતી મેળવી હતી અને મેનેજરે શાળા મુલાકાતે બોલાવી શાળાના બાળકો અને શાળાનો પરિચય મેળવી તેમને જરૂરી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ હતી.
ભરૂચના મનુબર રોડ ઉપર આવેલી વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલના પટાંગણમાં ગુરુવારના રોજ સવારે સાડા દસ કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગ્રામ્ય વિભાગના મામલતદાર માધવી મિસ્ત્રી, વીસીટી તેમજ એમએમએમ સિટીના ટ્રસ્ટી પરવીનબેન દિલાવર વલી તથા હસીનાબેન હારૂન પટેલ, વિદેશથી પધારેલા મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી અને અત્રે ઉપસ્થિત મહાનુભાવોનું અંગ્રેજી માધ્યમના આચાર્ય સુરૈયાબેન દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રમુખ પદે બિરાજમાન માધવીબેન મિસ્ત્રીનું શાલ ઓઢાડીને સન્માન કરવા સાથે પુસ્તક આપી પુષ્પગુચ્છ વડે સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં આગળ ધપાવ ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા અલ્લાહના નવ્વાણું શ્રેષ્ઠ નામ લય સાથે રજૂ કરવામાં આવ્યા બાદ ત્યારબાદ અંગ્રેજી પ્રાથમિક વિભાગની નાની નાની બાળાઓ દ્વારા welcome song, Gujarati પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા મોબાઈલની બબાલ પર હાસ્ય રસિક ડ્રામા રજૂ કરાયું હતું અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
કઈ બકી કાઢે ને ઝઘડા થાય. અલિયા, હું ઝઘડા કરું છું? હું જોરું છું કે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પિસ્તાલીસ દિવસ બાદ જેલ મુક્ત થતા સ્વયંભૂ લોકો ઉમટ્યા. સાંસદ મનસુખ વસાવાના ત્રીસ વર્ષના શાસનમાં પણ નથી મળ્યું આટલું મોટું સમર્થન. ચૈતર વસાવાની જેલ મુક્તિને લઈ રાજકીય વાતાવરણ ગરમ. મક્તમપુરની સીમમાં બાવન ગામ આદિવાસી સમાજનું સ્મશાનને લઈ લોકો મેદાનમાં. આદિવાસી સમાજના સ્મશાનની બાજુની જમીન બિલ્ડરને આપી દેવાતા લોકોની લાગણી દુર્ભાતી હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આપ્યું આવેદન. સુરતના સીસ ફાઉન્ડેશન દ્વારા સુરતથી સાળંગપુરની સાયકલ યાત્રા નીકળી. ભરૂચમાં ભવ્ય સ્વાગત કરાયું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.